ખેડૂત મિત્રો, મારી ફાર્મર બોય ચેનલમાં તમારું સ્વાગત છે. તમે આ ડાંગરના પાકમાં આવતી બે વસ્તુ જે ખેડૂતોને ભાવમાં બહુ મોટું નુકસાન પાડે છે, તો તમને એ બે વસ્તુ દેખાડું. એનું નામ વઘેડું કહેવાય એને. જોઈ શકો છો, આ કાળો દાણો, ચોખ્ખો સફેદ નીકળે પણ બહારથી કાળો, એટલે દેખાવમાં ના સારું લાગે. વેપારીઓને દેખાવમાં ના સારું લાગે એટલા માટે વેપારી આપણને ભાવ આલતા નથી. અને આ બીજો ચોખો જે છે ફોતરું સફેદ, દાણો લાલ, એટલે જો ખેડૂત પોતાનો માલ લઈને જાય એટલે વેપારીઓ ચોખા કાઢે તાણે લાલ દાણો નીકળે અંદરથી, એટલે વેપારીઓ ભાવ આલતા નથી. આ બે કારણો, બે વસ્તુના કારણે ખેડૂતોને ડાંગરના ભાવ મળતા નથી. તો ખેડૂત મિત્રો, સારી કંપનીનું બિયારણ લાવો અને જેથી કરી લાલ દાણો ના આવે અને કાળો દાણો ના આવે. અને કોક દાણો આવી જાય, કોક દાણો આવી જાય તો એને દાળિયા કરી કાં મત્તે વાઢી લેવો. જય જવાન, જય કિસાન. બને તેટલો આ વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય કિસાન, જય જવાન.